Hello students, welcome to my YouTube channel. આજના વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ સોલ્યુશનમાં જે પ્રશ્ન નંબર 4 છે એનો વિભાગ નંબર અ જોવાના છે. પ્રશ્ન નંબર 4ની અંદર અ વિભાગ સ્ટાર્ટ કરવાના છે, બરાબર? એમાં સૌથી પહેલું ચેપ્ટર છે આપણું ચેપ્ટર નંબર 4, બરાબર? એમાં શું છે? તો એમાં પાઈચાર્ટ આપેલો છે અને એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા પ્રશ્નમાં શું કીધું છે કે એક શાળામાં 60 બાળકો, એટલે કુલ બાળકો કેટલા છે? તો કુલ બાળકો 60. 60 બાળકોએ રમત ઉત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધો. તે દર્શાવતો, તેની માહિતી દર્શાવતો આપણને વર્તુળ આલેખ નીચે આપેલો છે અને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. હવે જુઓ, જ્યારે પાઈચાર્ટવાળા દાખલા હોય, આને શું કહેવાય? વર્તુળ આલેખને શું કહેવાય? પાઈચાર્ટ. પાઈચાર્ટ આલેખના દરેક પ્રશ્નોના જવાબ આપણે કોની મદદથી આપીશું? ત્રિરાશિની મદદથી. હું તમને બધા દાખલા ત્રિરાશિની મદદથી શીખવાડીશ, કારણ કે સૌથી સહેલી અને બેસ્ટ રીત આ જ છે, બરાબર? તો ધ્યાન આપો કે આનો ઉપયોગ કઈ રીતે કરાય. સૌથી પહેલો પ્રશ્ન મને શું પૂછ્યો છે કે લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? ધ્યાન આપો, લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો હું પાઈ ચાર્ટમાં જોઉં, મારે પ્રશ્ન જવાબ આપવો છે કે ભાઈ લીંબુ ચમચી રમતમાં કેટલા બાળકોએ ભાગ લીધો. તો પાઈ ચાર્ટમાં જઈશ તો હું અહીં જોઈશ કે ભાઈ લીંબુ ચમચી, તો એમાં 90. હવે આ 90 શું છે? તો 90 તો અંશ છે, ખૂણાનું માપ આપેલું કે લીંબુ ચમચીમાં ભાગ લેતા બાળકોનો ખૂણો કેટલો, અંશ માપ કેટલો? તો કે 90 અંશ. પણ આપણે શું શોધવું છે? તો કે આપણે સંખ્યા શોધવી છે કે કેટલા બાળકોએ ભાગ લીધો. તો આમાં શું કરવાનું? ધ્યાન આપવાનું. ત્રિરાશિમાં પ્રશ્ન પૂછે, જેમ કે ભાઈ આપણે સામાન્ય પ્રશ્ન પૂછીએ કે ભાઈ એક ગાયના પગ કેટલા? તો કે 4. તો 5 ગાયના કેટલા? તો એ રીતે જે બેઝિક પ્રશ્ન પૂછીએ એવો જ પ્રશ્ન આમાં પૂછવાનો કે ભાઈ ધ્યાન આપો કે લીંબુ ચમચીમાં જે બાળકો છે એમનો કેટલો ભાગ રોકે, જગ્યામાં ખૂણામાં કેટલો ભાગ રોકે? તો કે 90 અંશ. તો કુલ ખૂણો કેટલો હોય? તો કે કુલ આખો વર્તુળનો કુલ ખૂણો હોય 360. તો ધ્યાન આપો, કુલ 360માંથી લીંબુ ચમચીવાળા બાળકોનો અંશમાપ કેટલો? તો કે સર 90. ધ્યાન આપજો, તમારે આવું લખવાનું, 360 અંશ માપમાંથી તમારે આવું લખવાનું. ધ્યાન આપો, હું તમને થોડું ડિટેલમાં લખીને બતાવું કે ભાઈ 360 અંશ માપમાંથી લીંબુ ચમચીવાળા વિદ્યાર્થીનો ભાગ કેટલો? 360 અંશમાંથી 90 અંશ, 90 અંશ માપ લીંબુ ચમચીવાળા બાળકો. કેટલા? લીંબુ ચમચીવાળા બાળકો. મેં શું કીધું? 360માંથી 90 અંશ કોનું? તો કે લીંબુ ચમચીવાળા બાળકોનું, બરોબર? પણ હવે મારે શું જોઈએ? તો કે સર મારે તો જોઈએ બાળકોની સંખ્યા જોઈએ. તો જેમ મેં અહીં શું કીધું, કુલ ખૂણો 360, એમાંથી લીંબુ ચમચીવાળા બાળકોનો ખૂણો 90, તો કુલમાંથી આટલા, તો કુલ બાળકો કેટલા? તો આપણને રકમ આપેલું કે કુલ બાળકો બધા થઈને બાળકો કેટલા? 60. તો કુલ બાળકો અહીં શું લખવાના? નીચે કુલ.
જો અહીંયા કુલ નીચે કુલ લખ્યા તો અહીંયા સામે આપણને જવાબ મળશે 360 અંશમાંથી 90નો ખૂણો લીંબુ ચમચીવાળા બાળકોનો, તો 60 કુલ બાળકોમાંથી લીંબુ ચમચીવાળા બાળકો કેટલા? ખબર પડી ના પડી? 360 કુલ 360ના ખૂણામાંથી લીંબુ ચમચીવાળા બાળકોનો અંશમાપ 90 અંશ, તો કુલ 60 બાળકોમાંથી લીંબુ ચમચીવાળા બાળકો કેટલા? ખબર પડી કે ના પડી? ઉપર કુલ લીધા, કુલ અંશમાપ લીધા, તો નીચે કુલ બાળકો લેવાના. તો અહીંયા લીંબુ ચમચીવાળા બાળકોનો અંશમાપ આપ્યો હતો, તો અહીંયા સંખ્યા કોની મળશે? લીંબુ ચમચીવાળા બાળકોની. ચોકડી ગુણાકાર કરો, 60 ગુણ્યા 90 ભાગ્યા 360, 0 0 કેન્સલ, 9 ચોક 36, 15 ચોક 60, તો 4 4 કેન્સલ, તો કેટલા આવશે? 15. તો 15 બાળકો લીંબુ ચમચી રમતા હોય, લીંબુ ચમચી રમતમાં ભાગ લીધો હોય એવા બાળકો કેટલા? 15. તો કુલ નીચે કુલ, અને જે શોધવાનું હોય તમને સામે મળી જશે. ખબર પડી કે ના પડી? બસ આટલું જ. અને ખૂણા સામે શું લેવો પડે? ખૂણો. તો અહીંયા બાળકો સામે શું મળશે આપણને? બાળકો મળશે. ક્લિયર છે? બીજો દાખલો જોઈએ, આના પછી નેક્સ્ટ જોઈએ. બીજા નંબરમાં શું કીધું છે? કઈ રમતમાં સૌથી ઓછા બાળકોએ ભાગ લીધો? હવે અહીંયા સંખ્યા ગોતવાની જરૂર નહીં, જેનો ખૂણો સૌથી ઓછો એટલા બાળકો, એમાં બાળકો ઓછા, તો સૌથી ઓછો ખૂણો કોનો? 30 અંશ. તો આપણે અહીં લખવાનું કે સૌથી ઊંચી કૂદવાળા, લખો ઊંચી કૂદવાળા બાળકોનો અંશમાપ, ઊંચી કૂદવાળા બાળકોનો અંશમાપ સૌથી ઓછો હોવાથી તેમની સંખ્યા સૌથી ઓછી છે. સૌથી કેવી છે? ઓછી. ખબર પડી કે ના પડી? જેનો અંશમાપ સૌથી ઓછો એ બાળકોની સંખ્યા સૌથી ઓછી. તો ઊંચી કૂદવાળા બાળકોનો અંશમાપ સૌથી ઓછો છે, તો ઊંચી કૂદવાળા બાળકોનું શું કહેવાય? સંખ્યા કેવી હશે? સૌથી ઓછી હશે. ક્લિયર? સંખ્યા ગોતીને આપણે જવાબ આપવાની કંઈ જરૂર છે નહીં. નંબર 3 જોઈએ. 3માં આપણને શું કીધું છે? કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો હશે? તો બસ આમાં ઊંધું કે સૌથી વધારે અંશમાપ કોનો? તો કે સર 108 દોડવાળાનો સૌથી વધારે અંશમાપ. તો ભાઈ સૌથી વધારે ભાગ લેવાવાળા બાળકો પણ શેમાં હશે? દોડમાં. તો જોવાનું, તો અહીં લખવાનું સૌથી વધારે અંશમાપ દોડમાં ભાગ લેનાર બાળકોનો છે. સૌથી વધારે અંશમાપ કોનો છે? દોડમાં ભાગ લેનાર બાળકોનો છે, માટે તેમની સંખ્યા સૌથી વધુ હશે. તેમની સંખ્યા સૌથી વધુ હશે. ક્લિયર છે કે નહીં? ઓકે, હવે જુઓ ચોથો પ્રશ્ન. આટલું આવડે? ચોથા નંબરમાં જોઈએ.
કે ભાઈ ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે. અહીંયા સંખ્યા ગોતવાની કે ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે. તો પહેલા દાખલામાં જેવી ત્રિરાશિ મૂકી હતી એવી જ ત્રિરાશિ કે ગોળા ફેંકમાં ભાગ લેવાવાળા વિદ્યાર્થીઓનો અંશ માપ કેટલો? તો કે 60. કેટલામાંથી 60? તો 360માંથી ગોળા ફેંકવાળા બાળકોનો અંશમાપ કેટલો? 60. તો કુલ બાળકો કેટલા? 60. 360 અંશમાપમાંથી ગોળા ફેંકમાં બાળકોનો ભાગ લેવાવાળાનો અંશમાપ કેટલો? 60. તો કુલ 60 બાળકોમાંથી ગોળા ફેંકમાં ભાગ લેનાર બાળકોની સંખ્યા કેટલી? ક્લિયર? તમારે પૂરું લખવાનું. તો 60 ગુણ્યા 60, આ ચોકડી ગુણાકાર 60 ગુણ્યા 60 ભાગ્યા 360 ક્યાં આવશે? છેદમાં. તો ભાગ્યા 360, 0 0 કેન્સલ, છાયો છાયો 36 અને 6 દાન 60, તો કેટલા મળ્યા? 10. તો ગોળા ફેંકમાં ભાગ લેનાર બાળકો કેટલા? તો કે સર 10 બાળકો. ત્રિરાશિ મૂકવાની. 360માંથી ગોળા ફેંકવાળા બાળકોનો અંશમાપ 60 અંશ, તો કુલ બાળકો 60 હોય તો ગોળા ફેંકવાળા બાળકો કેટલા? બસ એક ત્રિરાશિમાં તમારો જવાબ ક્લિયર. ઓકે, તો જુઓ હવે દાખલા નંબર 5 જોઈએ. શું કીધું છે એમાં? લાંબી કૂદ અને ઊંચી કૂદમાં ભાગ લેનાર બાળકોની સંખ્યાનો તફાવત કેટલો? તો એના માટે આપણા જોડે શું જોઈએ કે લાંબી કૂદમાં ભાગ લેતા બાળકોની સંખ્યા અને ઊંચી કૂદમાં ભાગ લેતા બાળકોની સંખ્યા. તો સૌથી પહેલાં સંખ્યા શોધી લઈએ. તો અહીંયા હું લખી દઉં કે લાંબી કૂદ, બરોબર? તો એમાં હવે સંખ્યા શોધી લઈએ. તો કુલ ખૂણો 360નો, એમાંથી લાંબી કૂદવાળા બાળકોનો અંશમાપ 72 અંશ. તો કુલ બાળકો 60 હોય, કુલ બાળકો કેટલા હોય? 60. તો લાંબી કૂદવાળા બાળકો કેટલા? તો 60 ગુણ્યા 72 ભાગ્યા 360, 0 0 કેન્સલ, છાયો છાયો 36 અને 12 છંક કેટલા? તો 12 છંક 72, તો 6 6 કેન્સલ થઈ ગયા, તો કેટલા મળ્યા? 12. તો 12 બાળકો મળ્યા. કેટલા? 12. તો લાંબી કૂદમાં ભાગ લેનારા બાળકો કેટલા? 12. હવે આવી રીતે કયા શોધવા પડશે આપણે? ઊંચી કૂદમાં ભાગ લેવાવાળા. તો અહીંયા હું લખી દઉં ઊંચી કૂદ. ઊંચી કૂદમાં જુઓ, કુલ ખૂણો 360 અંશ, એમાંથી ઊંચી કૂદવાળા બાળકોનો અંશમાપ કેટલો? 30 અંશ. તો કુલ 60 બાળકો હોય તો એમાંથી ઊંચી કૂદવાળા બાળકો કેટલા? તો 60 ગુણ્યા 360, 60 ગુણ્યા 360 ભાગ્યા 360 ક્યાં આવશે? છેદમાં. ઓકે, તો 0 0 કેન્સલ, અહીંયા થશે છાયો છાયો 36, તો કેટલા વધ્યા? 10 છંક 60 હતા એટલે 6 6 કેન્સલ થઈ ગયા, છાયો છાયો 36 થઈ ગયા, એટલે અહીંયા 6 વધ્યા. હવે અહીંયા 3 દુ 6 કરી દો. ઓકે, તો અહીંયા 3 3 કેન્સલ થઈ જશે, અહીંયા 2 પંચા 10 થઈ જશે. તો કેટલા મળ્યા? 5 બાળકો. કેટલા મળ્યા? 5 બાળકો. તો આપણને ઊંચી કૂદવાળા બાળકોની સંખ્યા કેટલી મળી? તો ઊંચી કૂદવાળા બાળકોની સંખ્યા મળી 5. ઓકે, હવે શું કરવાનું? હવે આપણને કીધું કે બંનેનો તફાવત, તો તફાવત શોધી લઈએ કે તમારે એવું હોય તો અહીંયા પૂરું લખવાનું કે લાંબી કૂદ અને ઊંચી કૂદ, ઊંચી કૂદમાં ભાગ લેનાર બાળકોનો તફાવત. તમારે અહીંયા પૂરું લખવાનું કે ઊંચી કૂદ અને લાંબી કૂદમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનો તફાવત, તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા 12 ઓછા 5, તો 12માંથી 5 હશે તો કેટલા વધશે? 7 વધશે. તો તફાવત કેટલો મળ્યો? 7 મળ્યો. ક્લિયર છે કે નહીં? તો આ રીતે આપણે શું કરવાનું? બંનેની સંખ્યા શોધી લીધી અને પછી એમનો શું શોધી લીધો? તફાવત શોધી લીધો. ક્લિયર છે કે નહીં? આ હતો પ્રકરણ 4નો પહેલો દાખલો. એના પછી જોઈએ દાખલા નંબર 2. હવે અહીંયા જુઓ, એમાં ને એમાં આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ, દાખલા નંબર 2 જોઈએ. શું કીધું છે? એક શહેરના યુવા વર્ગને ગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી, એટલે આપણે કહેવાય ને કે ભાઈ માહિતી મેળવવામાં આવી, સર્વે કરવામાં આવ્યો. મોજણી એટલે સર્વે કરવામાં આવ્યો અને એની માહિતી આપણને નીચે આપી કે વર્તુળ આલેખમાં એના પરિણામો આપણને મળે છે. એ વર્તુળ આલેખની મદદથી પ્રશ્નોના જવાબ આપો. એક સર્વે કર્યો, યુવાનોને કયું કેવા પ્રકારનું સંગીત ગમે એનો અને એનો માહિતી આપણને ચાર્ટમાં આપીને એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના. સૌથી પહેલાં જુઓ આપણને શું કીધું છે, જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે તો કેટલા યુવાનોની મોજણી એટલે કેટલા યુવાનોનો સર્વે કરવામાં આવ્યો છે. ધ્યાન આપજો, અહીંયા શું, અહીંયા કુલ યુવાનો આપણને ખબર જ નથી, કુલ કેટલા લોકોનો સર્વે કર્યો એ કુલ સંખ્યા ખબર નથી. પણ આપણને શું કીધું કે 20 યુવાનોને શાસ્ત્રીય સંગીત ગમે, તો આપણે જોવાનું 20 કોના બરાબર આલેલા, તો આપણે સીધા ચાર્ટમાં જઈએ તો જોવાનું શાસ્ત્રીય સંગીત કેટલું હોય, તો શાસ્ત્રીય સંગીત ગમતું એવા લોકો કેટલા? 10%. કેટલામાંથી 10%? કુલ 100% હોય, 100%માંથી 10%. એનો મતલબ કે ટકાવારીમાં હું કહું કે શાસ્ત્રીય સંગીત કેટલા ટકા લોકોને ગમે? 10%. અને એની સામે સંખ્યામાં કહું કેટલા લોકોને શાસ્ત્રીય સંગીત ગમે, તો 20 યુવાનોને. તો જુઓ 10% બરાબર 20, તો 100% બરાબર કેટલા? કુલ સંખ્યા હંમેશા કેટલી હોય? કુલ સંખ્યા હંમેશા 100% હોય. કુલ સંખ્યા કેટલી હોય? 100%. તો મને 10%ની કિંમત આપેલી કે ભાઈ 10% એટલે કેટલી સંખ્યા? ધ્યાન આપજો, કુલ આપણને કીધું છે કે ભાઈ 10% યુવાનોને શું ગમે છે? શાસ્ત્રીય સંગીત. એટલે ટકાવારીમાં શાસ્ત્રીય સંગીત ગમતું એવા લોકો 10% અને સંખ્યામાં ગમતું એવા લોકો કેટલા? 20. એનો મતલબ કે 10% બરાબર કેટલા? 20. પણ મારે તો શું જોઈએ? કુલ યુવાનો જોઈએ. એટલે એનો મતલબ કે મારે તો 100% બરાબર જોઈએ. તો એનો મતલબ કે 10% જો 20 હોય તો 100% કેટલા? ક્લિયર છે? તો આ રીતે કે 10% બરાબર 20 યુવાનો, તો 100% બરાબર કેટલા યુવાનો? આ પ્રશ્ન તમારે પૂછવાનો. તો 100 ગુણ્યા 20 ભાગ્યા 10, 0 0 કેન્સલ, તો શું થયા? 20 ગુણ્યા 10, તો 20 દાન કેટલા થઈ જશે? 200. તો કુલ કેટલા યુવાનોનો આપણે સર્વે કર્યો હશે? તો 200 યુવાનોનો સર્વે કર્યો હશે. કારણ કે મને એમ કીધું છે કે 20 યુવાનોને શાસ્ત્રીય સંગીત ગમે, એ 20 યુવાનો કોની બરાબર? તો આપણને ચાર્ટમાં જોઈએ તો ખબર પડે કે 10% બરાબર. તો 10% બરાબર 20 યુવાનો હોય, 10% બરાબર 20 યુવાનો હોય તો 100% બરાબર કેટલા યુવાનો? તો 100 ગુણ્યા 20 ભાગ્યા 10. ક્લિયર છે કે નહીં?
આ રીતે. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. એમાં શું કીધું છે? કયા પ્રકારનું સંગીત મહત્તમ, મહત્તમ એટલે વધુ યુવાનો પસંદ કરે, સૌથી વધારે સંગીત વધારે ગમતું કયું ગમે? તો ભાઈ જો સૌથી વધારે ભાગ કોનો? 40% ભાગ હળવું સંગીત. તો હળવું સંગીત પસંદ કરનાર યુવાનોની ટકાવારી કેવી છે? ટકાવારી સૌથી કેવી છે? સૌથી વધારે હોવાથી તેમની સંખ્યા વધારે છે. તેમની સંખ્યા કેવી છે? સંખ્યા વધારે છે. કયા યુવાનોની સંખ્યા સૌથી વધારે પસંદ છે? તો કયા પ્રકારનું સંગીત વધારે? તો ભાઈ હળવું સંગીત સૌથી વધારે પસંદ. તો હળવું સંગીત પસંદ કરનાર યુવાનોની ટકાવારી સૌથી વધારે છે, માટે સૌથી વધારે સંગીત પસંદ થતું એવું સંગીત કયું? હળવું સંગીત. તો જવાબ આવશે તમારો હળવું સંગીત. ક્લિયર? એના પછી જોઈએ પ્રશ્ન નંબર 3. જો ત્રીજા નંબરમાં શું કીધું છે? જો કોઈ કેસેટ કંપની આ સંગીતની 1000 સીડી તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? ધ્યાન આપજો, શું કીધું આપણને કે કોઈ કેસેટ કંપની હોય યા આ પ્રકારના બધા સંગીતની, હળવું સંગીત હોય કે અર્ધશાસ્ત્રીય હોય કે શાસ્ત્રીય હોય કે લોક સંગીત, આ બધા સંગીતની એમ કરીને કુલ કેટલી? 1000 સીડી તૈયાર કરે. કેટલી? 1000. તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર કરવી પડે? કુલ 1000. કુલ સીડી કેટલી તૈયાર કરવી પડે? 1000. તો દરેક સંગીત માટે કેટલી? તો ધ્યાન આપો, અહીંથી હું દરેક સંગીતની, ધારો કે હું તમને સમજાવું કે ભાઈ શું કીધું કે ભાઈ પહેલાં માટે હું એમ કહું કે ભાઈ 10%, મારે કોનાથી સ્ટાર્ટ કરું? શાસ્ત્રીય સંગીતથી સ્ટાર્ટ કરું. તો આપણે ધ્યાન આપવાનું કે ભાઈ 1000 સીડી તૈયાર કરવાની, એનો મતલબ 1000 તો કુલ વસ્તુ હોય, એનો મતલબ શું થયો કે કુલ 100% સીડી કેટલી? તો કે સર 100% એટલે 1000 સીડીઓ. કુલ 100% સીડી, ટકાવારીમાં 100%, તો સામે સંખ્યામાં કેટલી? કુલ 100% સીડી બરાબર 1000 સીડી. તો શાસ્ત્રીય સંગીતની માર જોઈતી હોય તો શાસ્ત્રીય સંગીત કેટલા ટકા? 10%. તો શાસ્ત્રીય સંગીતની સીડી કેટલી? તમારે જોવાનું કે ટકાવારીમાં ભાગ કેટલો? તો ટકાવારીમાં ભાગ સર 10%, તો સંખ્યામાં કેટલો એમ પ્રશ્ન પૂછવાનો. જો 100% બરાબર 1000 કેસેટ હોય તો 10% બરાબર કેટલી કેસેટ? સીધો સિમ્પલ પ્રશ્ન કે 100% બરાબર 1000 કેસેટ તો 10% બરાબર કેટલી? તો 10 ગુણ્યા 1000 ભાગ્યા 100, બસ આ રીતે. તો બે મીંડા બે મીંડા કેન્સલ, તો 10 ગુણ્યા 10 એટલે 10 દાન 100. તો શાસ્ત્રીય સંગીતની કેટલી કેસેટ પસંદ કરવામાં આવશે? તો શાસ્ત્રીય સંગીતની 100 કેસેટ બનાવવામાં આવે. ઓકે, બીજા નંબરમાં જો, બીજા નંબરમાં શું કીધું છે? સોરી, આપણે તો બધાની ગોતવાની, હવે હું 20% વાળાની ગોતી લઉં. તો 20% કેટલામાંથી? તો જુઓ 100% બરાબર 1000 કેસેટ, 100% બરાબર 1000 કેસેટ, તો 20% બરાબર કેટલી કેસેટ? તો જુઓ 20 ગુણ્યા 1000 ભાગ્યા 100, બે મીંડા બે મીંડા કેન્સલ, તો 20 દાન 200. તો પછી એની કેસેટો કેટલી આવશે? એની કેસેટો આવશે 200, અર્ધશાસ્ત્રીય સંગીતની, ધ્યાન આપજો. પછી કોની વાત કરી છે મને? લોકસંગીતની. કોની વાત કરી છે? લોકસંગીતની કેટલી કેસેટો જોઈશે? તો ધ્યાન આપો, 100% બરાબર 1000 સીડી, તો 30% બરાબર કેટલી? ઓકે, તો 30 ગુણ્યા 1000 ભાગ્યા 100, 0 0 કેન્સલ થઈ ગયા, તો 30 દાન 300, તો કેટલી આવશે? લોકસંગીતની 300 કેસેટ આવશે. હવે છેલ્લું વધ્યું હળવું સંગીત. હળવું સંગીતની કેટલી કેસેટો આવશે? તો જુઓ, 100% બરાબર 1000 કેસેટ, 100% બરાબર 1000 કેસેટ, તો 40% બરાબર કેટલી? તો શું થશે? 40 ગુણ્યા 1000 ભાગ્યા 100, 2 0 2 0 કેન્સલ, તો શું થશે? 40 ગુણ્યા 10, 40 ગુણ્યા 10 બરાબર 400, તો એની કેસેટ આવશે 400. જો 400, 300, 700, 700 ને 200, 700 200 900, 900 ને 100 1000, તો કુલ 100 કેસેટ 100 1000 થઈ ગઈ કે ના થઈ ગઈ? તો બસ તમારે આ રીતે શું લખી દેવાની? ત્રિરાશિ લખી દેવાની, એટલે એકદમ ઇઝી રીતે તમારો જવાબ મળી જાય. એના પછી શું પૂછ્યું છે? અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા યુવાનો. અર્ધશાસ્ત્રીય સંગીત જો અહીંયા આપણે ગોતેલા છે, અર્ધશાસ્ત્રીય સંગીતની ટકાવારી કેટલી? 20%. ના, તો શોધવા પડશે, તો એ શોધી લઈએ. ચલો દાખલા નંબર કયો જોઈએ? દાખલા નંબર 4. શું કીધું છે? અર્ધશાસ્ત્રીય પસંદ કરતા યુવાનો. તો અર્ધશાસ્ત્રીય પસંદ કરતા યુવાનો એટલે અર્ધશાસ્ત્રીય પસંદ કરતા યુવાનોની ટકાવારી કેટલી? 20%. અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા એવા યુવાનો કેટલા છે? તો કે એવા યુવાનો 20%. હવે આપણે કુલ યુવાનો શોધી લીધા હતા. કુલ યુવાનો કેટલા આવ્યા હતા? પહેલા દાખલામાં આપણે 200 યુવાનો આવ્યા હતા. કેટલા આવ્યા હતા? 200. તો હું પ્રશ્ન કહી શકું કે 100% બરાબર 200 યુવાનો, તો 20% બરાબર કેટલા? તો 20 ગુણ્યા 200 ભાગ્યા 100, તો 100 દુ 200 અને 20 દુ 40, તો કેટલા આવશે? 40 યુવાનો. કારણ કે મન ખબર કે 100% બરાબર 200 યુવાનો, કુલ 100% બરાબર 200 યુવાનો, તો 20% બરાબર કેટલા? તો 20 ગુણ્યા 200 ભાગ્યા 100, તો કેટલા આવશે? 40 યુવાનો. તો લખવાનું કે અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ હોય તેવા યુવાનોની સંખ્યા 40 છે, બરોબર? આ રીતે લખવાનું. ઓકે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5. લોકસંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી? ફરીથી એની વસ્તુ કે 100% બરાબર કેટલા યુવાનો? 200 યુવાનો. તો લોકસંગીત પસંદ કરવાવાળા યુવાનો 30% છે, તો 30% બરાબર કેટલા યુવાનો? તો 30 ગુણ્યા 200 ભાગ્યા 100, 100 દુ 200 અને 30 દુ 60, તો કેટલા આવશે? 60 યુવાનો આવશે. તો અહીંયા લખો લોકસંગીત, શું? લોકસંગીત પસંદ હોય તેવા યુવાનોની સંખ્યા કેટલી છે? સંખ્યા 60 છે. ક્લિયર? સો આપણો મેઇન ઉદ્દેશ શું છે કે તમને રીત આવડે, દાખલાઓની રીત આવડે. આ રીતે તમે દાખલા તમારી બુકની અંદર ગણી શકો. ક્લિયર છે કે નહીં? તો આ હતો પ્રશ્ન નંબર 2.